ઘરેલું છે, આયુર્વેદિક છે, સો ટકા સચોટ છે. એવો એક જ મહિનામાં તમારું ત્રીસ વર્ષ જૂની પેટની ચરબી, કમરની ચરબી, સાથળની ચરબી થઈ જશે ગાયબ. સાથે ખૂબ જ ઉપયોગી છે. વજન ઘટાડવા સિવાય એંસી જેટલા રોગોને દૂર કરશે આ એક ચમચી પાવડર. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. એક જ મહિનામાં તમારી છત્રીસની કમર બની જશે છવ્વીસની અને તમારું વજન એંસી કિલો હશે તો પચાસથી પંચાવન કિલો એક મહિનામાં થઈ જશે. માત્ર થોડી ચરી પાડવાની જરૂર છે. આ કહ્યું એ પાવડર બનાવી એનું સેવન કરવાની જરૂર છે અને આગળ કહ્યું એ મુજબ થોડું ખાનપાનમાં બદલાવ કરો, લાઈફસ્ટાઈલમાં થોડો ચેન્જીસ લાવો, તમારું વજન એક જ મહિનામાં ઘણું બધું ઘટી જશે. આ પાવડર લેશો એટલે બેથી ત્રણ દિવસ સૌથી પહેલાં તમારું પેટ ભારે ભારે રહેશે, પેટમાં ગડબડ છે એવું લાગશે, પરંતુ એ ગડબડ નથી. તમારા શરીરની અંદર જે ગંદો કચરો હોય છે એનું શુદ્ધિકરણ થતું હોય છે. તો એના માટે તમારે બેથી ત્રણ વાર ટોયલેટ જવું પડે તો જજો, ચિંતા ન કરતા. પરંતુ આ પાવડર લેવાથી તમારા શરીરમાં જે એકત્રિત થયેલો વર્ષો જૂનો ગંદો કચરો છે એ બહાર નીકળે છે, નસે નસને ચોખ્ખી કરવાનું કામ કરશે આ વેઇટ લોસ પાવડર. અને ત્રણ જ દિવસમાં તમને તમારું શરીર એકદમ હળવું ફૂલ મહેસૂસ લાગશે. ધીરે ધીરે તમારું વધતું વજન ઘટવા લાગશે અને લાંબા સમયે તમારું વજન ઘટશે. એકવાર વજન ઘટશે પછી ફરી વજન નહીં વધે એને ગેરંટી આપું છું, કારણ કે અહીંયા જે લીધી છે આયુર્વેદિક ઔષધિઓ એવી છે. ચલો જોઈએ સરસ મજાની વેઇટ લોસ રેસીપી. જેવી રીતે આ રેસીપી મેં તમારી સાથે શેર કરી છે એવી જ રીતે તમે પણ તમારા ફ્રેન્ડ્સ લોકો સુધી આ માહિતી પહોંચાડો. ખૂબ સરસ મજાની છે, સસ્તું ભાડું છે, સિદ્ધપુર યાત્રા સમાન છે. લાખો રૂપિયાની દવા બચી જશે જો નિયમિત રીતે આ વેઇટ લોસ પાવડરનું સેવન કરશો તો. તો ચલો આપણે જોઈએ સરસ મજાની વેઇટ લોસ પાવડરની આયુર્વેદિક રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર અહીંયા આપણે જે જોઈએ છે એ સરસ મજાનો એકદમ રેડી ટુ ઈટ અને ઇઝી વેઇટ લોસ ઉપાય છે. અહીંયા બનાવું છું એવી રીતે તમે આયુર્વેદિક રીતે વેઇટ લોસ પાવડર બનાવશો તો તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. યોગા વગર, એક્સરસાઇઝ વગર તમે ઇઝીલી તમારા શરીરની ચરબીના થર ઓગાળી શકો છો. તો એના માટે અહીંયા આપણે થોડી આયુર્વેદિક ઔષધિઓની વાત કરીશું અને થોડી આપણા રસોડામાં હાજર રહેલી આયુર્વેદિક ઔષધિઓની વાત કરવાની છે. વજન ઘટાડવું ખૂબ અઘરું છે. જેવી રીતે વજન વધે છે અને આપણને ખબર નથી પડતી, એના પડતા પણ દસ ગણું સાયલેન્ટ રીતે આપણું વજન ઘટતું હોય છે, આપણને ખબર નથી પડતી. અને આપણે જ્યારે વજન ઘટતું હોય છે ત્યારે એ બધા જ પ્રયોગોને આપણે પ્રયત્નોને આપણે શું કરીએ છીએ, ઇગ્નોર કરીએ છીએ, જેના કારણે આપણું વજન છે ને ઘટતું અટકી જાય છે. આપણે એ પ્રયત્નો કરતા નથી. અહીંયા તમારું વજન ઘટવાનું સ્ટાર્ટ થશે, પરંતુ શરૂઆતમાં તમને એમ થશે કે સાલું તમારું વજન આ પ્રયોગથી ઘટતું નથી, પરંતુ તમારું વજન વધતું અટકી ગયું છે. તમારું વજન વધતું અટકે એ પછી ધીરે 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 તમારું વજન ઘટવા લાગશે. પરંતુ આયુર્વેદિક રીતે જો તમે વજન ઘટાડશો તો સૌથી મોટો ફાયદો એ છે કે એકવાર તમારું વજન ઘટશે પછી ફરી તમારું વજન વધવાનું નથી.
તો અહીંયા આપણે એકદમ સરસ રીતે એકદમ ઘરેલું આયુર્વેદિક ઉપાય જોઈએ. તો અહીંયા સ્પેશિયલી જ્યારે તમારે વજન ઘટાડવું છે તો વજન ઘટાડવા માટેના તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, જીમ કર્યો, યોગા કર્યા, ઘણા બધા પૈસાના પાણી કર્યું છે, ઘણો બધો ખર્ચ કર્યો છે, તો આ ઉપાય તમારા માટે છે. કારણ કે આ ઉપાયની મદદથી તમારું વેટ લોસ તો થાય છે, સાથે સાથે તમારું ફેટ લોસ થાય છે અને તમારા શરીરની જે ચરબી હોય છે એ પણ જળમૂળમાંથી ઘટવા લાગે છે. મિત્રો, વજન ઘટાડવા માટે તમારે કોઈ જ ખોટા ખર્ચ કરવાની જરૂર નથી. તમારા ઘરની અંદર તમારા રસોડામાં જાઓ, તમારા રસોડામાં જઈને સૌથી પહેલાં જીરું ગોતો. તો અહીંયા તમારે લેવાનું છે પચાસ ગ્રામ જીરું. જી હા, પચાસ ગ્રામ જીરું તમારા શરીરની પચાસ કિલો ચરબી ઘટાડવા સક્ષમ છે. જીરુમાં એટલી તાકાત રહેલી છે કે જીરું તમારા શરીરની વધારાની ચરબી ઓગાળી શકે છે. હવે બીજી રસોડાની બરણીમાં જાઓ અને લઈ લ્યો પચાસ ગ્રામ મેથી દાણા. આ પચાસ ગ્રામ મેથી દાણાની પ્રોટીન તત્વ પુષ્કળ છે. જીમમાં જાઓ અને તમારું શરીર સંકોચાય, બસ એ જ રીતે તમારે આ પ્રોટીન દાણા કામ કરે છે. જે મેથી દાણા હોય છે એની અંદર જે ફોતરામાં રહેલું પ્રોટીન તત્વ તમારા શરીરને સંકોચાવામાં મદદ કરે છે અને એટલા માટે સુવાવડમાં સ્ત્રીઓનું શરીર થોડું મોટું થઈ જાય ત્યારે સૂંઠ અને મેથીના લાડુ ખવડાવવામાં આવે છે, કારણ કે એમનું જે પ્રોપર જે શરીર હતું, જે ફૂલાઈ ગયું છે શરીર, અને બદલે અંદરના બધા સ્નાયુ ફરી પ્રોપર પોતાના સ્થાને આવી જાય. સવા મહિના સુધી મેથી દાણા ખવડાવવામાં આવે છે. તો અહીંયા જો તમે પણ એક મહિનો આ ઉપાય કરશો ને તો તમારા શરીરના સ્નાયુ જે મોટા થઈ ગયા, ઢીલા થઈ ગયા છે, ટાઈટ થવાનું કામ કરે છે. પચાસ ગ્રામ મેથી દાણા, પચાસ ગ્રામ જીરું. જીરું કેલરી બાળે છે. મેથી દાણા શરીરમાંથી ગંદા કચરાને બહાર કાઢવાનું કામ કરે છે. હવે આપણે લઈએ દસ નંગ એલાયચીના દાણા. અહીંયા આ એલાયચીઓ છે સ્ટ્રેસ દૂર કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, તમારા શરીરનું ડિટોક્સીકરણ કરે છે. સાથે સાથે આપણે લઈશું પચાસ ગ્રામ હિમેજ. અહીંયા તમે જોઈ શકો છો આ હિમેજ છે. હિમેજને મેં ઘીમાં શેકી છે એટલે થોડી મોટી થઈ ગઈ છે. આ હિમેજ પચાસ ગ્રામ લેવાની છે. હિમેજ તમારા શરીરની અંદરની બધી જ ચરબી તોડી નાખશે. હિમેજ છે ને એ ચરબીનો દુશ્મન છે. નિયમિત રીતે માત્ર ને માત્ર ઘીમાં શેકેલી હિમેજ એક તમે વરિયાળીને બદલે મુખવાસ તરીકે ખાઈ જાઓ, તમારા શરીરમાં ક્યારેય ચરબી નહીં થાય, ક્યારેય પાચન તંત્રના કોઈ પ્રોબ્લેમ્સ નહીં થાય. તો સો ગ્રામ હિમેજ તમને આશરે સો રૂપિયાથી દોઢસો રૂપિયાની આસપાસ મળી જતી હોય છે. કંપની પ્રમાણે અલગ અલગ ભાવ હોય છે. મેં ઓનલાઈન મગાવી છે તો મને સો ગ્રામનું પેકેટ એકસો પચાસ રૂપિયામાં પડ્યું, પરંતુ તમે આયુર્વેદિક શોપ પર જઈને લેશો તો કદાચ તમને એનાથી સસ્તું હિમેજ મળી જશે. હિમેજને નાની હરડે કહેવામાં આવે છે. આ હિમેજ આયુર્વેદિક શોપ પર મળી જશે. તો તમારે શું કરવાનું છે, પહેલાં તમારા રસોડાની બરણીમાંથી જીરું, મેથીદાણા અને એલાયચી ભેગી કરો. આ ત્રણ વસ્તુ વજન તો ઘટાડે છે, સાથે સાથે તમારા શરીરમાં ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ પૂરા પાડે છે.
આ હિમેજ તમારા શરીરની અંદર પાચન તંત્ર ઘોડા જેવું કરે છે, વર્ષો જૂનો અપચાનો ગેસનો પ્રોબ્લેમ છે દૂર કરે છે, તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. હવે જે મહત્ત્વની વાત છે એ છે કાળી જીરી. તો અહીંયા તમે જોઈ શકો છો કાળી જીરી હું આવી રીતે ઓનલાઈન મગાવું છું. આ તો મારું એક આખું પેકેટ કાળી જીરીનું ખાલી થઈ ગયું હતું, આ બીજું છે, તમે જોઈ શકો છો. તો આ જે કાળી જીરી છે એ ખૂબ જ ઉપયોગી છે, આનાથી વજન પણ ઘટે છે, સાથે સાથે તમારા શરીરની અંદર એંસી ટકા રોગ કંટ્રોલ રહે છે. તો મારે ડાયાબિટીસ છે, તો ડાયાબિટીસને અટકાવવું છે, કંટ્રોલ કરવું છે, સાથે સાથે મારે સો ગ્રામ વજન પણ વધવા નથી દેવા. તો મારી જે પ્રેગ્નન્સી છે, મોટી ઉંમરની પ્રેગ્નન્સી, છત્રીસ વર્ષની શિવાંશ મારો છત્રીસ વર્ષની પ્રેગ્નન્સીમાં આવ્યો છે, એનામાં મને ડાયાબિટીસ આવેલું અને એ ડાયાબિટીસ પછી કોવિડનો ટાઈમ હતો ને થોડા ઘરમાં ટેન્શનવાળો માહોલ થઈ ગયો હતો. મારા શુગર જે પ્રેગ્નન્સીમાં આવેલું એ પાછું ગયું અને વળી ટેન્શનના કારણે ત્રણ મહિના પછી પાછું ડાયાબિટીસ મારું કમબેક થયું. તો એવા ટાઈમે નહોતું મારે વજન વધવા દેવાનું, સુગરને કંટ્રોલ રાખવાનું હતું, કોલેસ્ટ્રોલ બિલકુલ ન આવવો જોઈએ, બ્લડ પ્રેશર હાઈ ન થવું જોઈએ, બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહેવું જોઈએ. તો એવા સમયે મેં જે આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કર્યો હતો આ બધી જ વસ્તુને કાબૂમાં રાખવા અને મારા ખરાબ થયેલા શરીરને તંદુરસ્ત કરવા માટે ત્રણ વર્ષથી હું જે આયુર્વેદિક ઔષધિનો કન્ટિન્યુ થોડો થોડો ઉપયોગ કરું છું એ છે કાળી જીરી. તો નિયમિત રીતે હું આ કાળી જીરીનો ઉપયોગ કરું છું. માત્ર ને માત્ર રાત્રે સૂતા પહેલાં બેથી ત્રણ દાણા મોઢામાં ખાઈને સૂવું છું. ક્યારેક મેથી દાણા તો ક્યારેક કાળી જીરી. આ કાળી જીરી એંસી રૂપિયાની સો ગ્રામ મળી રહે છે અને તમારા એંસી જેટલા રોગોને દૂર કરવાનું કામ કરે છે. ટૂંકમાં કાળી જીરી એટલે જીરા જેવી લાંબી, થોડી ગ્રીન અને થોડી બ્લેક હોય છે, ખૂબ જ ઉપયોગી હોય છે, તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર જે ચરબી હોય છે એને દૂર કરવાનું કામ કરે છે. તો આ જે કાળી જીરી છે તે ખૂબ જ ઉપયોગી છે, આપણા સૌ કોઈની હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તમારા શરીરની કેલરી બાળે છે. તમે કલાકોના કલાકો ભૂખ્યા રહો છો અને તમે લો કેલરી ખોરાક ખાઓ છો તો અહીંયા તમારા શરીરની અંદર પાચન તંત્ર વધારે છે અને કોઈ પણ કસરત કર્યા વગર તમારા શરીરમાં આપોઆપ કેલરી બાળવાનું કામ કરે છે કાળી જીરી. કાળી જીરી તમારા લોહીનું શુદ્ધિકરણ કરે છે. કાળી જીરી તમારા લોહીની અંદર રહેલા બગાડને દૂર કરે છે. કાળી જીરી તમારા શરીરની લોહીની ઉણપ દૂર કરે છે. કાળી જીરી તમારા શરીરની અંદર જે બ્લડમાં શુગરનું પ્રમાણ હશે એને પણ કાબૂમાં કરવાનું કામ કરે છે. તો મિત્રો, આ જે બે હિમેજ અને કાળી જીરી, આ બે એવી આયુર્વેદિક ઔષધિ છે જે તમારા શરીરને એકદમ તંદુરસ્ત રાખવાનું કામ કરે છે. તો મિત્રો, તમને નાના મોટા જો રોગ થતા હોય શરીરમાં તો તમે નિયમિત રીતે આ કાળી જીરીનું સેવન કરો. શરીરમાં થાક લાગવાના પ્રોબ્લેમ્સ થતા હોય, સાંધાના દર્દનો પ્રોબ્લેમ્સ થતો હોય, કમરના દર્દનો હોય, ખરતા વાળનો પ્રશ્ન હોય કે પાચન તંત્ર હોય કે પછી કબજિયાતનો પ્રશ્ન હોય, અપચાનો પ્રશ્ન હોય, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ હોય, એસિડિટીના પ્રોબ્લેમ્સ હોય, બધા જ પ્રોબ્લેમ્સને કહી દેશે ટાટા બાય બાય આ નાનકડા એવા ઉપાયથી. અને સૌથી મહત્ત્વનો ફાયદો એ છે કે તમારું વજન પણ ધડ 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 ઘટવા લાગશે. તો હવે અહીંયા કશું જ કરવાનું નથી, આ બધી જ આયુર્વેદિક ઔષધિઓ છે.
એમાંથી હિમેજને ઘીમાં શેકવાની, બાકી બધું જ એમ કાચે કાચું રાખવાનું છે. પચાસ ગ્રામ, પચાસ ગ્રામ, પચાસ ગ્રામ, પચાસ ગ્રામ ને દસ નંગ. ઓકે, જીરું પચાસ ગ્રામ, મેથી દાણા પચાસ ગ્રામ, હિમેજ પચાસ ગ્રામ અને સાથે સાથે કાળી જીરી પણ આપણે પચાસ ગ્રામ લેવાની છે. તો અહીંયા સો ગ્રામ મંગાવી હતી, સો ગ્રામમાંથી મેં પચાસ ગ્રામ લીધી છે, પચાસ ગ્રામ રાખું છું. પચાસ ગ્રામ આ મારો વેટ લોસ પાવડર પૂરો થશે ત્યાર પછી હું એનો ઉપયોગ કરીશ. જ્યારે બીજો મારે વેટ લોસ પાવડર બનાવવાનો હોય ત્યારે. તો અહીંયા આ પાવડરની મદદથી વજન પણ કંટ્રોલમાં રહે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો હવે આપણે સૌથી નાની મિક્સર જારમાં આ બધી જ વસ્તુ ભેગી કરી બનાવીશું પાવડર. પાવડર બનાવ્યા પછી પાવડરને ચાળવાનો નથી, એમ જ ગરમ પાણી સાથે લેવાનો રહેશે, એટલે તમારે પાવડરને વધારે ઝીણો દળવાનો રહેશે. સરસ મજાનો વેટ લોસ પાવડર બનીને એકદમ રેડી છે. આ તૈયાર થયેલા પાવડરનું સેવન તમારે કેવી રીતે કરવાનું છે એવું જણાવું તો આ તૈયાર થયેલા પાવડરનું સેવન તમારે રોજ નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં કરવાનું છે, જેના કારણે આખી રાત દરમિયાન તમારું પાચન તંત્ર મજબૂત થાય, તમારા શરીરની અંદર ખાધેલા ખોરાકનું પાચન થશે અને સવારે એ બધો ગંદો કચરો તમારા શરીરમાંથી મળમૂત્ર દ્વારા બહાર કાઢશે. તો જ્યારે પણ તમે આ વેટ લોસ પાવડરનું સેવન કરો છો ત્યારે સૌથી પહેલું તો એ છે કે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું, ભૂખ કરતાં ઓછું જમવાનું, દિવસમાં બેથી ત્રણ વાર ગરમ પાણી પીવાનું અને સાથે સાથે થોડું દસથી પંદર મિનિટ સુધી તમારે ફૂલ ચાલવાનું રહેશે અને દિવસમાં એકવાર કોઈ પણ સમયે ગરમ પાણીમાં એક લીંબુ નીચોવીને પીવાનું રહેશે. આટલું કરશો નવરાત્રિ પહેલાં તો તમારું વજન ઘણું બધું ઘટી જશે, એ પણ કોઈ એક્સરસાઇઝ વગર. તો આ ઘરેલું આયુર્વેદિક પાવડર એવો છે. તો આ પાવડરનું સેવન કન્ટિન્યુ ત્રીસ દિવસ કરો, પછી પંદર દિવસનો બ્રેક કરો, ફરી કન્ટિન્યુ ત્રીસ દિવસ કરો. કન્ટિન્યુ એકસાથે છ મહિના લેવાના છે એવું આપણે કરવાનું નથી. વચ્ચે આપણા શરીરને થોડું આ પાવડર વગર આપણા પાચન તંત્રને ઠીક કરવાની ટેવ પાડવાની છે, એટલે આપણે પંદર દિવસનો બ્રેક પાડીશું અને પછી આપણે ફરી પાછું એક મહિનાનો કોર્સ કરીશું, પછી પંદર દિવસનો બ્રેક અને ફરી એક મહિનાનો કોર્સ, એવી રીતે કન્ટિન્યુ તમારે આ પાવડરનું સેવન કરવાનું રહેશે. તો ખરેખર તમને સૌ કોઈને માહિતી પસંદ આવે છે તો ચોક્કસ અમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આશા રાખું છું આપ સૌને માહિતી પસંદ આવી હશે.